શું પતંગ ના ચડ્યા ને મારા તો ચિયકને પડાકે દીધું, પડાકે.
હા.
હું શું કહું વાપર, ગામમાં બે તાબા, ત્રણ તાબા, ચાર તાબા ને બધા તાબા ફર્યા.
હા હા, ફર્યા.
હવે આટલા ભાગમાં જેટલા તાબા ને ગોતી લઈએ અને પતંગ તો ગોતવાના જ છે.
હા,
હેઠ તાણ આખું ગોમ ઉતરાયણ કરે, બીજું આપણે બે પતંગ ગોતવા મરી ગયા.
ગોતો હાલો, ગોતો જ. હો, ચલો ચલો જલ્દી.
તાણી તો નહીં હો, ના પડું. અરે મારું કમ્પ્લીટ જ છે. આ લે, આ કાળું ને બાળું પતંગ ચડાવવા હોય કેમ લે. હા, ગુલાબજાંગ.
હા દેસાઈ, રાત તો નહીં કીધા તો નહીં.
એટલે આ તો નહીં પીધો, નહીં પીધો. હા, મારું બેટું કાળું આમ જો, અમે આયા,
અરે તારી
હા, એ
અમે આયા.
તારા
કેવું થાય? હારું હારું.
હારું હારું,
ઉતરાયણ જબરી થાય નહીં
જબર થાય જો.
જોરદાર. જો આમ જો ખાલી પતંગ કેટલો સીધી મિલી જાઉં જો આમ ખાલી.
તાણ શું? પતંગ પતંગ જો પડે, લાઈટ ચડાવ એક હાથો.
બહુ નતા લાયા મેં, આટલા જ લાયા, આટલા ચડાવે એટલે જ લાયા.
હા હા હા, તું આ જો વિશુ, મારો બેટો જુઠ્ઠો તાણ.
જૂઠું શું બોલે હે? આ પતંગ કેટલા પડ્યા હોય?
હા,
પતંગ પાડી ગયા રે. ઓય ઓય, પતંગ ના લેવો, પતંગ ના લેવો.
અને
અલે
આખો જા ને ચડાઈએ ખાલી, એમાં શું ખાઈ વિશુ?
લે, ભલે આમાં ચડાવવાને રાખજો.
હાર હાર રાખ્યું જા ને, આ એક કાતો કાઢીએ ખાલી હો.
આ તો ખાલી જોઈએ હે.
હા, જોઈએ ખાલી. હે વિશુ, તને એક વસ્તુ નહીં લાગતું? આ પતંગ આપણા નહીં?
પતંગ તો આપણા હે રે.
આ જો પેલી ફિરકી
આરી આરી મેં પેલી આરી એક આરી નાની આરી, આ બે તમે નથી લીધી આરી?
જોઈ. હા, ચોરંટા જો, ચોરંટા જો, ચોરંટા મારા બેટા.
આ ચોરંટા હાર્યા. તાણે આ બે તમારી ફિરકી.
ક્યાં? એ વાત કહું, ગલા ગલા કાઢું, વાત કહું, વાત કહું.
બોલો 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 બોલો.
ખબર નહીં પડતી.
બે બે ઠોકાવ ઠોકાવ, તમે ઠોકાવ ઠોકાવ ઠોકાવ.
શું વાળી ભલે પતંગ મેલ. એ છોકરા, પતંગ ચડાય લે, પતંગ ચડાય, પતંગ ચડાય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, તમે ઉભા રહ્યો, 2 મિનિટ ઉભા રહ્યો.
ઓમાય વાત કહું,
લે પતંગ પતંગ કપાઈ જા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ઓમાય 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 ઓમાય, મોટી થઈ ગઈ.
તું અમને ચડાય, અમને ચડાય ને, આ મેટર મોટી થઈ જઈ છે. ઓય તો મેટર મોટી થઈ છે.
લ્યો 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 લ્યો.
ભાઈ ખબર આટલા મારીએ હે, ખબર નહીં પડતી તમને?
હા, લ્યો.
હા, આ અમારા ઘરમાં મારા ઘરમાં તે પતંગ ચોરી લાવતા રહ્યા, તમને શરમ આવે?
બે હતો
લે, શરમ આવે તમને?
અમે તો વેચાતા લાયા, તુરી નહીં લાયા.
ચૂકુને વેચે? જુઠ્ઠું
અલે અલે
શું બોલે?
જુઠ્ઠું બોલા, જુઠ્ઠું બોલા.
લે, વેચાતા લાયા પણ અમે તુરી નહીં લાયા.
કુના જોડે લીધા?
ઓય,
લે સત્યાથી વાત કરતો.
લ્યો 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 લ્યો.
સભ્યતા શની વાત? સભ્યતા શની વાત? સભ્યતા ચોરી ચોરી કરો ને સભ્યતા શીખવાડો અમને પા નહીં તાણા.
એ ચોરી કરી છે. આ પતંગ ચાઈ લાયા?
આ પતંગ ચોરી અમારા પતંગ છે ને દોયડી અમારી છે.
એટલે વેચાતા લાયા કયો કો બોલો કહો
વેચાતા લાયો, વેચાતા લાયો.
કુના જોડે?
ભાઈ.
કુના જોડે?
એટલે પેલા ખેમજી કાકા જોડે વેચાતા લાયા અમે પતંગ.
ખેમુ,
ઓવે,
હોવ, એમના જોડે તાણે
પેલો ખેમુ ખેપટ. હા,
ચાલ હાલો આયા હતા.
ક્યાં?
હમણાં વળી કાલ હોદના આયા હતા, 7,000 રૂપિયાના પતંગ લીધા એમના જોડે.
ઓ ખેમુ ખેપટ,
ફોન કરો,
ઓય
ફોન કર, ફોન કર, ફોન કરીને બોલાય.
ફોન કરીને બોલાય.
ઓય, આ તું મેલ મેલ દે.
સારું ભાઈ, હવે
ભારે ભારે
એટલે મોટો છું હું.
પાવર ના કરે.
તો બોલશે ને ઘડીક બખાડા કઈ ફોન કરું. ભારે. હલો, શાંતિ કાકા
હો.
એટલે
લા આર્યો.
આ તાબે આવજો આપડા.
ખેતરમાં હું થોડીક કામ લાગે.
આ તાબે આવે બધો જલ્દી, એક કોમ પડી જોરદાર.
કેમ શું?
તમે આવો જ ખરી.
આવો આવો હાલો.
એને આ બાજુ
આ બાજુ
આવાજ એમને
આવે છે,
ઓય હવે આ બાજુ
બરાબર.
આવે દે.
હા
તો વગર વાકને અમને તોડી નાખે, માર કેટલો મારે પડો.
તો પણ ચોરીનો માલ સામાન ખરીદો ખબર નહીં પડતી?
અમને ક્યાં ખબર, અમે વેચ્યા એટલે ખાલી લીધા જ છે અમે પતંગ.
એટલે પૂછતા નહીં ચોહી લાયા ચોહી નહીં લાયા.
પણ એમને તમને એમ કીધું કે અમે સેટિંગ કરીને બાકી લાયા છે દુકાન, એમ કહેતા હતા અમને.
આ મારી ઉંમર થઈ જાય નકર હું તમને બે હમણાં હાલ હાચું હોય તો હારું હોય તો બચી ગયા કયો. લાજી બટી ચડાવું પતંગ.
ના પતંગ પતંગ મેં ચગાવ નહીં.
એ મારું પતંગ લાવ લે, મારું પતંગ લાવ.
એ કાળું કાળું માં ચગાવ દે કરી.
લે લાવો. હાલો ચકા.
તમે જો ઘરે, આ એવા ઘરે જો, આ તોડ્યા ઉડ્યા.
હા ખેમુ કાકા, ઓહ આ ખેમુ કાકા આયા જો, કેવા બેહી રહ્યા જો જો
દેવીશાંગ,
એ છોકરા દોડ્યા દે.
આ દેવીશાંગ જો જો
આમાં. હા હા
એ ખેમુ કાકા આવી ગયા.
પતંગ
આ ડોહાનું મોઢું
અરે પતંગમાં
કેટલા તારા હે?
કાપી લે. વહીં ધ્યાન રાખ, વહીં ધ્યાન રાખ.
એ ખેમુ કાકા વાત કહું,
તારો લાડો સોળા.
વાત કહું, વાત કહું. આ વિશુ ખેમુ કાકો આયા હે, આ બાજુ આવજો. એ કાળુ ભાઈ આયા હંગાત બીજા. કાળુ ભાઈ વાત કહું. એ હું શું
ઉભા રહો 2 મિનિટ, તમે એવું કઈ બોલતા નહીં, અમે આમાં વાત કરી લેજો હો.
પેલા અમને વાત કરી લેજો.
હા
ખેમુ કાકા આ પતંગ ચોઈ લાયા હતા?
પતંગ તો લાયા તો એક જગ્યાએ.
ચાહી લાયા તા? સાચું બોલો
સાચું બોલ.
અલ્યા પણ લાયા તો વળી લાયા તો.
હા આ પતંગ અમારા, દોરી અમારી, અમે ઓળખી ગયા, આ અમે લઈને આયા હે.
ના હોય.
તાણે સાચું બોલી જો હવે હેડો.
યાર તો પતંગ તો હું તમારી
ના પેલા પેલા હોય બેહો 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 બે બે પણ વિશુ આટલા બે ના તું આટલા.
જો પતંગ વાપળ વાપળ પતંગ લીધા બરોબર,
ભાઈ, એ હટાડો તમે. હા
હા
પણ આ કેપટ બેપટ બધું કહેવાનું નહીં બરોબર. જો
એટલે ચોરી કરવાની પાછી ઉપરથી સલાહ સૂચન આલવાની હમણાં.
અલ્યા સલાહ તો હું કોઈ મોટો હું તમારા
એટલે મોટો ચોરી કરી તાણ મોટા જાણા ના દેખાણા તમને.
હવે કરવામાં યાર પગલું નતું ભરવું દેવી છે ગાડી, પણ મજબૂરીમાં યાર લેવા પડે, લીધા. મેં શું કરું કયો
મજબૂરી
તાણે હું.
મજબૂરી કયો તું એના.
અલ્યા એક જગ્યાએ મેં યાર પૈસા લીધેલા વ્યાજ.
પૈસા પૈસા લાવાડો હવે.
અલ્યા આનું કો, અલ્યા આ પૈસા તમારા હજુ સેટ થયું નહીં બુડો.
હવે પૈસા લાવાડો. પૈસા પૈસા આપી દેવા પડશે, ગમે નહીં આવે પાછું.
અલ્યા પણ હાલી દે પછી આવો તો આવે એમાં પૈસા મળી જાય કાલ તમારે તો
પૈસા જોવો મારે કાલ જ, કાલ પૈસા જોવો મારે વહેલા જ.
સારું ગમે તેમ કરી રાખ દઈશ બરોબર.
એ હારું, પૈસા પૈસા લાવીને બીજી મેળવી પડશે.
અને હવે દેવા બેવાને આવતી નહીં કોઈ તો મફતમાં નહીં લીધા, વ્યાજ લીધું તમે એ આવી જા બધું
વ્યાજ હજુ કોઈ આવ્યું નહીં તો કાલે મારે હોજે પૈસા જોવે જોવે ને જોવે.
કાલ હોજે આવી જા તમારા પૈસા બરોબર.
હો.
સારું સારું હાલો.
પૈસા પૈસા હે નહીં, પૈસા લાવવા ચોથી અરે હે પાહો માથા ભરે. અને કાલ હોતનો વાયદો આલ્યો, ચોકથી લાવવા તો પડશે જ, ગમે એમ કરીને કોક તો કરવું પડશે. હા, મને પૂરવાનું કામ પડતું મેળવા દે અને ગામમાં જવા દે ને પૈસા પૈસા ચોકથી લાવવા દે.
ખેમું ખેપટ હેડી આવે, નક્કી કોકોનો કોમ હશે.
કાળો.
હા, બોલો બોલો.
ઓય ઓય,
ચલ તોલ દેવો.
ખેપટ ખેપટ શું કરતો તું એમ કે છે?
એટલે તમને ક્યાં ખબર કીધું, તમને ઓછું સંભળાણું લાગે, તમારે આ કોણ નહીં ને એટલે.
ઓય, મેં ચોખ્ખું અભડ્યું ને ખેપટ ખેમું ખેપટ ખેમું ખેપટ.
હા બોલો, શું કોમ શું હતું કયો ને તમે?
સમજી લેજો, ટોકા ભાઈ દો.
હા, એ તો તમને બધો સંભળાતું નહીં એટલે બધો.
આ આખી જિંદગી અંડિકા લઈને ફરતો ફરે.
હા, તો વાંધો નહીં, તો કોમ બોલજો.
કોમ તો હે, શું કરી ગયા આ બધું?
બોલો ને. આ જો કલર કરતો હતો ઇંગલન દાડીએ આવ્યો હોય.
એ તો બરોબર, પણ મને થોડીક પૈસાની જરૂર આલવા પડશે.
પણ પૈસા બુડો આજ હોજે હારે કોમ વાળા આલે બાબા, એ પૈસા મારે પતંગ લાવવાના બુડો.
ઓમે તું મને ખબર તો હતી, તું દાડીએ જઈ મને હું પૈસા આલવાનો હતો, તું નાટક જ કરવાનો હતો.
આ બધો પૈસા હાને શું કરવાના હતા? કાલે હવે પતંગ લાવવાના. તમારા જોડે પડ્યા સીધા થોડા?
પતંગ હું તારા જોડે શું માગવા હોય?
હા, તો કોઈ હોય તારો થોડા, હું હમણાં જોડે
મારા જોડે પડ્યા હોત તો તારા જોડે માગવા કોઈ આવે? આ કાળિયા કાળ મુઠા ને કાળ મુઠો જ રહ્યો તું તો.
એવું પૈસા થાય ને બોલો.
ગમે તે કર, મને ચોકથી લઈ આલે.
જોઈએ આવે સેટિંગ બેટિંગ થાય તો કરું, તમને ફોન કરું.
આજ હોદ ઊંધી થઈ જાય ને સારું હોય,
થાય તો કરું, એવું ફાઇનલ ના કહું, પણ તમને થાય તો કરી આલીશ એમ.
કરજે ગમે તેમ કરે, બરોબર?
હા કરી, હા કરી.
તું તાર વ્યાજ જોતું વ્યાજ લઈ લેજે, પણ પૈસા મન કરી આવજે, બીજું કોઈ નહીં.
હા, આપણે ક્યાં બધું એવું રાખે કા વાતો ને યારો કરી આલી.
સારું હે.
હા, કરી આલી. ખેમુ ખેપટના પૈસાની શું જરૂર પડી છે? પૈસા પૈસા જ્યાં જુઓ ત્યાં પૈસા પૈસા જ કરતો હોય.
હા, ધોતી અડે રહ્યું ને બધું અડે રહ્યું. અરે રે, પૈસાના ટેન્શનમાં ટેન્શનમાં હવે લાકડા દેખાતા નહીં, બોલો. અરે શું કાળું જોડે તો પૈસાનો મેળ આવ્યો નહીં, પણ સેકન્ડ જવું હવે. કાળું એ તો હોજે થાય તો થાય, ના થાય એવું કીધું હોય, પણ મારે તો ચોક સેટ તો કરવું પડશે. હા, મને ગલબ દોઢિયા જોડે જવા દે, જો એના જોડે મેળ પડી જાય તો. પણ એ જ મારો શું આખો દાડો 24 કલાક દારૂ પીને ફરતો હોય, એના જોડે હેનો એક રૂપિયો હોય. પણ આ તો મેળ પડી ગયો તો પડી ગયો, મને જવા દે તો ખરા. તાર જવું હેડ.
ફોન ચી ગયો લે? આ ફોન તો આ પડ્યો. Hello hello hello.
એટલે આ તમે ટાળી લઈને વાત કરી રહ્યો. એ હા, એ ફોન નહીં લે.
કેમ કાકા? બોલો. તો
આ શું બધું
ફોન કરતો
24 કલાક પીધા સિવાય કોઈ હોય તારા ધંધો જ નહીં બીજો.
ના.
શું ના? હવે કોમ કર, હું શું કહેતો હતો, પૈસા પડ્યા હોય હાલ ને.
બોલો. પૈસા ને મત છોકરા જોડે 10-20 રૂપિયા માગું.
હા, અરે જબર કરી દોઢિયો તો દોઢિયો કદી તારા જોડે પૈસા જ હોતા નહીં લ્યા.
કહું તમને કીધું જ ખરા મેં.
આજ બુડા પૈસાની જરૂર પડી છે તો મેળ આવતો નહીં.
હું ચેહન લઈને આલું તમને કયો.
ગમે એમ કર ને, ચોકથી મેળ આવશે. તાર જેવા ભાઈબંધ હશે ને નીના જોડે હશે, તાર જેવા જેવા મળી રહે ચોક ને ચોક.
હું ચેહન લઈને આલું તમને. મારું ઘર તો જોડે જ હું ચાલુ, તમને ખબર તો હો.
તારું ઘર ચાલે કે ના ચાલે, મને પૈસા આલ ને બાબા, તું કોક કરી.
મારો જીવ લેવો હોય તો લઈ લો, શરીર લાવજો કાઢો.
મારે જીવ ના જોતો, મને ખાલી પૈસા આલ ને, મારે જોવે એટલા.
પૈસા નહીં, જીવ લેવો એટલે લઈ લો.
એટલે આમ મારા જીવ મારે શું કરવો હે તારો જીવ લઈને તું હાથ
પૈસા ચેહન લાવતા
ગમે હિલાય.
એટલે નહીં પૈસા મારા જોડે.
અરે અરે,
ના કોટો તો બેસી ગયો.
અલ્યા ગામમાં જમણવાર નતો ખબર હે?
ઓ
એ કણ જમવા ગયો.
કેટલો મોહનથાળ ઠોચ્યો
અલ્યા બહુ તો હું નહીં ખાતો, પણ ભાઈબંધો એ પરણે પરણે આમ ઉડા હાલ હાલ કરે ને તો પરણે ખવડાવે ને તો મારું શું ગળું હોય તો બે ગયું હોય.
એવું.
ઓય
પૈસાનું સેટિંગ તો નહીં થાય.
નહીં મેળ આવે.
ના, પૈસાનું સેટિંગ નહીં થાય.
મારું શું હવે શું કરું?
તમારે જોડે 10-20 એટલા પીવા જાવ,
અલે હોય મારા જોડે 10 રૂપિયા નહીં છે, હાલું તને દાન તું સોનું મોનું પી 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 તું તારું કર ને, મને મારું કરવા દે.
પીવા જાવ, લાવો ને.
ચાહે દે, મગજ મારી ના કરે અત્યારમાં હોમે, મને જવા દે. હોય મારું બેટું કોમમાં આ તો પૈસાના ટેન્શનમાં ટેન્શનમાં મન લાગતું નહીં ને શું કરું શું ના કરું. એક મગજમાં આઈડિયા જોરદાર આવ્યો, પણ તારું દેવીસિંહે મારો પાકો ભાઈબંધ છે અને વિશુય પાકો ભાઈબંધ છે. પગલું ભરાય તો નહીં, પણ હવે મજબૂરી એવી આવી જાય ને કોક કરીને ભરવું તો પડશે જ. હા, પેલા કાળું પતંગની જરૂર છે અને મારે પૈસાની એ વસ્તુ કરવા દે તો જ મેળ આવશે. એટલે હું એને હોજે પૈસા લઈ અને એને આલી દઉં એટલે એ છૂટો અને હું એ છૂટો. કોક કરીને પિક્ચર પૂરું કરવું પડશે. આજ એનું પિક્ચર પૂરું કરી નાખું. હાડો.
આ કાળુ કે અડે
ઓહો, અલ્યા હું તો આમ જતો હતો, તમે તો હમણાં પૈસા પૈસા ગોતતા હતા ને આ પતંગ ના પતંગ ક્યાં લઈને આયા?
અલ્યા એક જગ્યાથી સેટિંગ કર્યું જબરદસ્ત
દોડી બોડી બધું લઈને આયા, બધું વેચવાનું બધું બધું હાલ દેવાનું.
હોય. હે બધું બધું હાલ દેવાનું હોય. પતંગ 4000 ફિરકીઓ ને બધું.
બરાબર. શું કિંમત કરી બધું વેચવાની?
કિંમત તો જો હું લાભમ તો 7,500માં લાવ્યો હોય, પણ જો તાર લેવો હોય તો 7,000માં હાલ દઉં, મારે નફો કોઈ નહીં લેવો હોય.
બરાબર. 7,000માં આટલા બધા તો માલ લેવા નહીં, મારે અડધા જ પતંગ લેવા હતા.
અડધા તો અડધા હું કોક તો કરવું પડશે ને, અડધા અડધા હેડ.
અડધા પતંગ ગલાબસંગ લેવાનું કહેતા, એમને વાત કરવી પડશે.
હા તે કશું વાંધો નહીં, ગલાબસિંહને અડધા હાલ દઉં ને અડધા તને હાલ દઉં.
ઓહો, જો આ જો ગલાબસંગ આ જો સંભાળતા આવી ગયા જો.
એટલે આ તો 24 કલાક પીધેલો જ હોય હમણાં તો બોલ.
એ તો 24 કલાક પીધેલા તો.
આ બે હાથમાં પકડેલું ને મને બે હમણાં હાલ દે તો હાલ જ.
ના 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 દે. તમે અડધા પતંગ લેવાની વાત કરતા હતા?
ઓ લેવાના મારા પતંગ.
હા તો જો
અડધા પતંગ લેવાના પૈસા હે
હોવે
હા લે.
ને?
પૈસા વો હે, ફોન પે કરે,
હા ખરી ને? એમની 7,000 રૂપિયા કીધા, બધું થઈને આ ફિરકી જો ચાર ફિરકી ને આ પતંગ બરોબર 2,000 જેવા પતંગ લાગે મને.
ઓછા નહીં કરે
અલ્યા જો આમ 7,500માં લાવે, પણ તમારે બેન લેવો હોય તો 7,000માં હાલ દઉં. એટલા તો ઓછા કરું લે, એમ કેટલા ઓછા કરું હવે
500 તો ઓછા કરે બરોબર, આટલું 7,000 કોઈ ના હાલે.
તો
તો લઈ લ્યો તાર.
તો એક કામ કરો, 7,000 કે એટલે શું કહીશું, 2,000 હું આલું, બીજા તમે આપજો.
હાર તો એમ કરો,
એટલે એટલા બધા પૈસા રાખો તમે? રાખો એટલા બધા?
હાલ હળો લેજો હટજો
એક કામ કરો, પાડો બધું હું લઈ લઉં. ફિરકી તમે ચાલ્યો બે બે ચાલ્યો.
પકડ.
લે આ પતંગ ચાલ્યો. તો તમારા પૈસા ગૂગલ પે ચાલુ હોય?
હોવે.
લાવો સ્કેનર લાવજો.
જો કુલ મળીને આવી વાત હતી એટલે મેં આવું પગલું ભર્યું.
કેવું તારા બેટા આટલું બધું હતું, મને કીધું વીસું મને એટલે કીધું હોય તો યાર મને બહુ ખોટું લાગ્યું, તારે આવું કરવું પડ્યું. અલા ઘણો ક્યાં તો નહીં, ઘણો ક્યાં તો નહીં.
તમારા પતંગ લીધા ને અમર મારી મારી તોડી નાખ્યા અમને.
આ દોઢા બંધ થઈ જા તું.
હવે શેડો વાળવા બેઠા.
અલા મારા ભાઈબંધનું મને કેટલું ખોટું લાગ્યું. તમે તો આ પતંગ લીધા કશો હતો નહીં, પણ યાર વિશાલના પૈસા તો હાલવા પડશે હો. વિશુના પૈસા તમારે હાલ દેવા પડે યાર, હાલ દેવો ને.
હા હા દે
એટલે હે ને તમે તાર કોઈ હાથમાં બદમાં વાયો, હું એ વાયો એટલે વેચીને પૈસા હાલ દેજો હો વિશુના.
હોય તમે હાલો વેચીને તરત જ.
મને બહુ ખોટું લે. હડો ઉતરાયણ કરીએ, આ બધું જે થઈ ગયું થઈ ગયું, જા દો વિશુ, જા દો.
હારું હારું હળો તાન.
જવા દે, હળો તાર જતું કરો.
બહુ દુઃખદ ભરી કહાની હતી બાપા.
હાલો ઉતાર કરો.
હળો પતંગ પતંગ ચગાવી તાર.
લાવ પતંગ.
પતંગ લાવો.
લો.
લાવો લે પતંગ લાવો, મારો પતંગ કઈ ગયો?
કેટલી ઉતરાયણ થાય છે.
અલે આ તો વાગતું જ નહીં.
હા લાવો લે. એ એ એ મારો ભાઈ ભાઈ પાડે, હું ચડાવ્યું એક મિનિટ.
પતંગ લાય,
લે આ દેવીસંગ, આ દેવીસંગ, પતંગ પતંગ ચગાવી દો કાતો.
આ તો એકેને ના નાખું.
કાળું ઠમકું મારવા દેજી મને. એ આયુ, એ બીજું આઈ ગયું.
આવું ક્યાં લાવે લ્યા? આવું ક્યાં લાવે?
કાળું લાય બાબા હાથ ખેમો.
આવો પતંગ ક્યાં લાવે લ્યા?
એ મારી ઉંમર થઈ જાય, મેકાવજે મેકાવજે પતંગ આવ્યું.
તમે મેકી દે પણ,
આવો પતંગ ક્યાંથી લાવો તમે?
હા એવરી
મેકી દે પણ.
હા હું ચડી આલું.
હા,
નહીં ઓમ અપાવાન કહું લ્યા.
પૈસા ના પાવાનો, આ મેકી દેવાનો.
આ વાત કહું કાળુભાઈ, તમે વાત કહું.
બે તો ને બે.
ના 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 દઉં. હું શું કહું?
બોલો.
હા હા, પતંગ બીજા લાયા તમે?
લાયો હે ને?
હા, 500 પતંગ પડે ને તો એક વાત કહું.
એ પડ્યા 500 પતંગ. હા. કેમ કેમ પડ્યા?
બંથા બંથા, હું શું કહું? લાવતા નહીં પતંગ, લાવતા નહીં પતંગ, લાવતા નહીં. કોકના પતંગ ચલા, પતંગ લેતો હોય તાણી ખબર
તમારા પતંગ નહીં? હા
આ ડોહો રે ઓછા લાકડા બરે નો લાડવો સોળા.
નહીં પડતી.
સાચી બાજુ વગાડવાની
આ ભાઈ બાબરું
પણ તો ડટી નહીં વગાડવાની.
હા, એ કામ કરીને લાગી હાલું.
ચાઈ ગયું.
છોકરાને કાઢો થયો, કાઢો થયો, ના સારું લાગે હવે.
હવે કાકા તાનો છોકરા જેવા થવાનો હોય ને.
એ જીવ જીવ પતંગ જીવ પેલો.
ભાઈ ભાઈ ભાઈ, આ શાંતિ શાંતિ ચડાવ એટલે ખબર પડે.
ઓલ્યા
એ મારા પરથી ચડાવજો પતંગ હો.
એટલે કલાક છે તમે ચડાવતા આવતું ને લાવજો મારા જોડે.
આવડે.
હું તમને ચડિયાલું ભાર્યો.
વિશુ, આ બાજુ ચડાવ, આ બાજુ અને તો અહીં ખેંચ એટલે આખા ગામના પતંગ કપાઈ જાય હો.
હા હા, અલે આખું ગામ કાપી નાખું.
ઓવે
ઓવે
તારા કાકા મને હાલ હું નાનપણમાં બધા કેટલા કાપી નાખ્યા.
અલે શેટારો લે, અલે લમણા નહીં આવશે.
આમાં ચડાયું હોય વાગે લમણો.
તતા તમે શેટો ભર્યો.
અલ્યા તો કેમ દોરડો કહેજો? અલા દોરડામ ધોતી કહેજો. અલા દોરડામ ધોતી કહેજો પડે.
પેલા પતંગ ચડાય.
અલા દોરડામ ધોતી કહેજો પણ.
એટલે પેલા ધોતી પડી ગયું અમને.
અલા દોરડામ ધોતી કહેજો હું બુડા.
એ મારા પરથી બોલો સારું હો.
તારું ભાઈ પડી એટલે નાઈ જા. કયો હાર્યો?
બખાડો કરે ને મારો લાડવો છોડત કે
બંધ કર ના.
આ દેવી સાહેબ, આ લ્યો લ્યો, લે લે, પકડ પકડ, પાડો પાડો, ઉપરથી કટ કરવું હે.
પકડ પકડ.
ખબર આ તું કાઢવાનો જ હતો.
એ એક વાઠું લેતા હતા ને તે કાળું પતંગ ઊંઘીએ
દેવી સાહેબ, દેવી સાહેબ કાપો.
આવે ને વિશુ આવે ને એટલે લૂંટી આલુ હો ને.
હા, હારું હારું.
આ બાજુ
અલા અલા અલા, દોડી આપવા દો.
આ છોકરા જો, આ છોકરા પતંગ ચડાવે જો મારો બેટો.
તારે
વાહ વાહ વાહ, આ કેવો શોખ છે.
બેહવા દે, બેહવા દે હવે.
હું આવડો હતો ને બહુ
ખાચા આવે,
લે દેવી આવ્યું.
પતંગ ચડાવતો હો. આયુ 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 આયુ.
ખાચા આવે, બેહવા દે. ઉંમર થઈ ચકર લે ચકર.
આહા ચગા લે.
મારા મનમાં કહું આવ્યું, મને એવું લાગ્યું.
એવો તો
એ તો એ રેગાઈ બેહી રહ્યો રેગાઈ.
એકલો ને એકલો ક્યાં સુધી ચડવા આગળ?
હાલો હું કાપુ, હાલો હું કાપુ.
એ વિશુ, એ વિશુ પણ ખેંચવા દેજો.
બે મિનિટ, આ હું કાપુ હો, હું કાપુ. હાલો જો, વેલણ વેલણ નહીં, પતંગ પતંગ.
તું શું વેલણ કાપી?
બસ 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 બસ. એ વિશુ મારો વારો આવ્યો.
હાલ્યો તમારો વાળો,
મને ખેંચતા ઓછું આવડે હો પાવ.
એ તો વાંધો નહીં.
કમરમાં લચક.
તેનો વારવાનો
આ આ અલા જુ આ
તાર પતંગ ક્યાં લે? તાર પતંગ
પતંગ આ ઠેડા વાંચો ઠેડ આ સ્પેસમાં એટલે ખબર પડે ને. અલે
કાપજો ને હરિયો તો હે. અલા બંધ કર ના લે તું.
આ રોડેલો ચેવું તોણા હે,
બંધ કરો, એ બંધ કર, નકર હમણાં ભમાયો હમણાં.
આ રોડેલો ચેવું તોણા હે.
સમજાવો ને કે આખી જિંદગી હમણાં હેન્ડીકા લઈને ફરતો ફરતો પેચડા ભાજી નાખ્યો હું.
ઓય બંધ કર. આ બાના નહીં ફાવરા દે.
આ પતંગ તમારે તમારા કોમનું જ નહીં હારી.
દેવી છે ને, તમે તો પતંગ પાડી ભોય.
એટલે ઉંમર થઈ જઈને હું જબરો ચડાવતો હો ભાઈ.
આ મારા મારો
પતંગ ચડાવતા હતા ઘુરીએ
પતંગની ઉંમર થઈ જાય એમ કહું.
પતંગની ઉંમર થઈ છે તમારી?
પતંગ
પતંગ
જૈન મોહણી એમ પડો.
ખુલીએ કરવાની દેવી છે આવે.
લેવા ચડાવ હોય થોડો ચડાઈને આવું તમને.
દેવીજંગ મારતો હમણાં બુડો યાર દોયડામાં ધોતી આવી ગયું.
કેમ દોડ્યો નહીં આવ્યો?
ના
અડધો કયડો છો તો પતંગ હજુ ચડાવે.
લ્યો
તું હમું બોલ દોઢા હો, હમું બોલ.
અને તું અલ્યા એ નહીં, પણ તું અડધો ખાયડો થયો તો હજુ પીવાનું મેલી, પીવાનું મેલી.
હમણાં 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 તું પીવા નહીં મેલતો.
લ્યો લ્યો લ્યો, ચગાવ, લ્યો ચગાવ, લ્યો ચગાવ હો, ચગાવ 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 ચગાવજો હો.
ના કેમું અલ્યા ઉભરે કે લ્યા દોરી. આ વિશુ ક્યાં ના યાર.
એ કાળુ કાળુ રાધે,
આ લૂંટવાનું લા, લૂંટવાનું વાકડો હારો લાય.
અલ્યા
અલ્યા તમારો જ પતંગ હતો.
અલ્યા મારો પતંગ છે.
અલ્યા અરે વાટ્યો વચ્ચે પડાવવાનો ત્યારે કદી.
એ ગલા દોઢા મેલ ને. અલ્યા મેલકા લ્યા, અલ્યા મેલકા લ્યા. હમણાં વાના હમણાં અમારા હમણાં હમણાં આ વિશુ મેલતા નહીં.
આલ્યો આલ્યો,
લે લે વાત કરા તે તાણે શું
લે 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 લે.
આવ કરવાનું.
તક ખબર નહીં પડી. કહું કે મેલ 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 માનતો નહીં.
છેલ્લો પતંગ હતો, છેલ્લો હતો હવે પતંગ.
3 રૂપિયા પતંગ લાવ્યો તો હું.
હા પતંગ પણ છેલ્લો હતો હવે.
હાડો વિશુ ઘરે.
અરે ઘરે હાલો.
હેડો.